અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે અંતોલીથી અમદાવાદ જતી એસટી બસનો દઘાલીયા ગામે બસ રોકીને મુસાફરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે અંતોલીથી અમદાવાદ જતી એસટી બસનો દઘાલીયા ગામે બસ રોકી મુસાફરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. રોજબરોજ એકસો ચાલીસથી વધુ મુસાફરો બસમાં સવાર હોવાને લઈને ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતા મુસાફરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. આરટીઓના નિયમો વિરુદ્ધ મુસાફરોને ઠસોઠસ ભરી દેવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. બસ ચાલકે બસ રોકવાની ઘટનાને લઈ ડેપો મેનેજરને જાણ કરવામાં આવી. સ્કૂલ કોલેજના ટાઈમે વિદ્યાર્થીઓ બીજી બસ ચાલુ કરવા તંત્ર પાસે માંગ કરી. કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની તેવા અનેક પ્રશ્નો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા.
હું અંતોલી અમદાવાદ લઈને આવું છું, પણ આ રોજની પરિસ્થિતિ આ છે. સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ, આટલો પેસેન્જર ભરવો પડે, તમે આનું સોલ્યુશન લાવો એમ. તો સાહેબ એમ કીધું કે ભાઈ, અમને બેથી ત્રણ દિવસમાં સોલ્યુશન લાવી દેશું.
પણ આ બાળકો કોઈ અકસ્માત સર્જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની રહે?
જવાબદારી અમે તો અધિકારીને જાણ કરેલી છે સાહેબ, બરાબર. અમે અધિકારીને રિપોર્ટ પણ બતાવેલો છે અને એમને જાણ કરી છે કે ભાઈ, આ પરિસ્થિતિ છે, આ બસની અંદર બસમાં પેસેન્જર આટલા ભરાય છે અને તમે આની તાત્કાલિક એમ કે ભાઈ તમે સોલ્યુશન લાવો એમ.
આજે આજે વિદ્યા મુસાફરોએ બસ રોકી છે, કેમ રોકી છે?
બસ એ બસમાં બેસવા માટે એ લોકોના પાસ કાઢેલા હોય છે, બસમાં જગ્યા નથી હોતી એટલે એના એના માટે એમણે બસ રોકી છે.
અ, આજે કેટલા પેસેન્જરો છે એમ?
આજે અંદાજે ઓછામાં ઓછા એકસો ચાલીસ પેસેન્જર હશે.
તમે વારંવાર આવો છો તો કેટલા પેસેન્જરો લઈને જાઓ છો?
રોજના અમારે અમુક સમયે એકસો ને એકાવન, બાવન, એકસો ચાલીસ.
તમારી કેપેસિટી કેટલાની છે બસની?
એક કેપેસિટી તો સાહેબ આરટીઓના નિયમ પ્રમાણે છે, પણ શું કરીએ, અમે અધિકારીઓને જાણ કરી છે. હવે અધિકારી જે રીતે સોલ્યુશન લાવે એ પ્રમાણે ચાલવાનું હોય છે. અમે રજૂઆત કરેલી છે.
જયદીપ પાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.